તો આપણે જણાવી દઈએ કે પાટડીની અંદરથી વિદેશી દારૂનો એક જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સૌથી મોટી સફળતા હાથ મળી છે. આપને જણાવી દઈએ કે રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. એલસીબીએ ઓરડીમાંથી આઠસો બાવન બોટલ અને બિયરના ટીનો જપ્ત કર્યા છે. પારડી ટાઉન વિસ્તારમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ રૂપિયા બે લાખ પચાસ હજાર ત્રણસો પંચોતેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ જ રીતે પ્રોહિબિશનનો મુદ્દામાલ જપ્ત થતાની સાથે એલસીબીને સૌથી મોટી સફળતા હાથ મળી છે. આ કાર્યવાહીમાં આરોપીઓ માલિકીની ઓરડીઓમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની સાતસો દસ નાની મોટી બોટલો, જેની કિંમત બે લાખ ઓગણીસ હજાર એકસો પાંત્રીસ છે અને તે સાથે એકસો બેતાલીસ બિયરોની ટીન અને જેની કિંમત એકત્રીસ બસો ચાલીસ રૂપિયા થાય છે. આ કેસમાં અનિલ તરેટિયાને જ્યારે આરોપીને પકડી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે.
दो नंबर की खबर वाली मैंने आपको उठा के चार में छाप दिया।
એક દુઃખદ ઘટના સામે આવી.